સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. હાલ ખૂબ જ ચોંકાવનાર કિસ્સો સામે આવ્યો છે. વાડી વિસ્તારમા ભૂવા વિરમભાઈએ ભત્રીજાના મરણમાં દેવીની સૂતક રાખી. તો મિત્રો, સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ અને એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં તમારી શું રાય છે. તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ.
જે બી મિત્રો, જો કે હું સામાજિક કાર્યકર, લોક સાહિત્યકાર મનસુખભાઈ રાઠોડ, ગામ રામોદથી, જામનગર જિલ્લાના જામજોધપુરથી આપણે બાપા કાનાભાઈ અર્જણભાઈ સુરેલા, જેમનું જામજોધપુર વાડી વિસ્તારમાં રહે છે, એમનો દીકરો હમણાં કેન્સરની બીમારીથી ગુજરી ગયો 17 તારીખ 11મા મહિનાની એમ કંઈક. જેમનું પાણી ઢોળ ને એવું બધું રાખ્યું હતું, કેન્સરની બીમારી હતી. એટલે એમના ભાઈ ભુવા છે મેલડી માના, એટલે અહીંયા મને કહેવા માટે આવ્યા હતા કે ભાઈ અમારા ભાઈ ભુવા છે. પછી એમના મરણમાં આ જે ભુવા છે એમના ભાઈ વિરમભાઈ અર્જણભાઈ અને એમના પત્ની પણ ભુવા છે રામીબેન. હવે આમના વિડીયા પણ અમે જોયા. હવે આ દીકરો ગુજરી ગયો તો જ્યાં મરણ થયું હોય ત્યાં હુતેકના નામે એટલે નહીં ગયા હોય ને એવું બધું હશે, પછી દાણા જોવાનું ને એવું કામ કરે છે. એટલે અમે બાપા હતા, અમને ફોન પણ કર્યો, એટલે એને કીધું ભાઈ હું દાણા જોવાનું ના આવજો ન્યા કણા ના તેને, એટલે મેં જાણ્યું એવું. હવે બાપાની વાત સાંભળો કે આ ભુવા ભરાડીના જે કાંઈ અંધશ્રદ્ધાના નામે આ દુનિયાની અંદર જે મરણની પણ મલાજો નથી હોતો સાહેબ, જેના ઘરે મરણ હોય, મરણ મહાપુરુષોએ મંગલ કીધું છે, જે જન્મની સાથે મૃત્યુ જોડાયેલું હોય છે. આ જિંદગીના બે અવસર હોય છે, એક જન્મ અને એક મૃત્યુ. આપણો એક અવસર વયો ગયો જન્મનો, મારો ને તમારો જેટલા આપણે જીવન જીવી રહ્યા છીએ એનો બીજો અવસર બાકી છે મૃત્યુનો. મૃત્યુની વચમાં જેટલું છે એ આ જીવન સંસાર, જેની અંદર કેવું જીવન જીવો છો એના જગતમાં તમે જેવું જીવતા હશો એવા તમારા ગુણ ગવાતા હશે. એ જેવા ગુણ ગવાતા હશે એવા તમારા ગણેશ, એવા તમારા વખાણ થતા હોય. હવે બાપાને જે કંઈ કહાની છે એ બાપા વાત કરશે. કાના બાપા બોલો તમે.
અમે માતાજી પૂજીએ છીએ પણ અમે આની જેમ નથી. અને બધાય આખી નાત પૂજે છે અને બધાને કોઈને હુતક નડતા, મેલડીમાંને તો હુતક નડતું નથી. આપણે આ નાના શિયાર નારિયેળ બાંધે એ માતાજીને એ ના છે, તો પછી આને હુતક કહેવાના કરી ગયા, હું એમ કહું.
એટલે તમારે શું પછી
અને આની અમારી માથે આ નાઇટમાં છે ને અમને હલકા બતાવવાનો જ આ પ્રયાસ કર્યો છે, બીજું કોઈ વસ્તુ નથી કે હલકા છે ને અમે હરસ છે.
કાંઈ વાંધો નહીં, માતાજી મને એવું થયા કરતું. એટલે બાપા આજે મારે રામોદ આવ્યા હતા, એટલે એમનો વિડીયો પણ આજે મેં એટલાને ઉતાર્યો. અને જે ભુવા છે એ વિરમભાઈને ફોન પણ કર્યો હતો, એમનું રેકોર્ડિંગ પણ આની પાછળ છે, સાંભળજો કેવું બધું છે. એટલે બને એટલે વિડીયોને શેર કરજો.
અને આવું જે કાંઈ દેવગતિના નામે જો માતાજી છે ને શક્તિ એ આની અંદર બિરાજમાન છે, પણ એ શક્તિ ક્યાંય પથ્થરમાં નથી હોતી. એ શક્તિ તમારા શરીરમાં હોય છે. એ શક્તિ ધૂણવામાં નથી હોતી. એ શક્તિ આત્મશક્તિ હોય છે. એ જે શક્તિ છે એના ઘણા સ્વરૂપ છે. દીકરી એ શક્તિ છે. માં જે શક્તિ છે ને કયા સ્વરૂપે શક્તિ કહેતા જેને દીકરી સ્વરૂપે પણ આવે, બેન સ્વરૂપે આવે, મા સ્વરૂપે આવે, પત્ની સ્વરૂપે આવે, આ શક્તિના રૂપ છે. હવે તમારે કોઈ પથ્થર સ્વરૂપે આવે, કોઈ ધૂણવાના સ્વરૂપે આવે, આની અંદર જે શક્તિ બિરાજમાન છે એમાં બીજી શક્તિ પ્રવેશ કરતી નથી. આ જો શક્તિ પ્રવેશ કરતી હોય તો બાપુ મહાપુરુષો આના વખાણ ન કર્યા હોય. એટલે બને એટલો આ વિડીયોને શેર કરજો. જામજોધપુર, જામનગર જિલ્લાના જામજોધપુરના જે કાંઈ વિરમભાઈ ભુવાનો આ ઓડિયો છે અને બાપાને થોડુંક મોડું થતું, મારે થોડોક આજે ઓડિયો હાલતો હતો સત્સંગ.
અને હું મારી નાતને એમ કહું છું કે આની સંગીતે કોઈ સટતા નહીં, આ ખોટા ધતિંગલા છે આવાના બધા, અને તમારી પાસેથી પૈસા પડાવી લેવાની વાત છે, બીજી કોઈ વસ્તુ નથી. મારો હગો ભાઈ છે પણ હું કહું છું, મારે કહેવું પડે.
હા, એટલે એ જે કાંઈ
મારી નાત જે સમજતા હોય એ બધા સમજી જાજો એમાં કે આના પાસે તમે છે ને જેટલા જાઓ ને ધોડી એ બધું ધતિંગડા વેળા છે.
એટલે આ જે વિરમભાઈ ભુવા છે એ કેન્સલના માતાજીના નામે મટાડી દે, આવું બધું જે કાંઈ છે. આવી તો એનો જે કાંઈ દેવગતિનો જે એના કૌટુંબિક છે, પણ જે કાંઈ આવી અંધશ્રદ્ધાના હિસાબે છે એના હિસાબે આ વિડીયો વાયરલ છે. માત્ર ને માત્ર અંધશ્રદ્ધા બાબતનો જ ઓડિયો છે, આની અંદર કોઈ બીજું છે નહીં. જે અંધશ્રદ્ધા, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એની અંદર તફાવત હોય છે. એટલે શ્રદ્ધા રાખવાથી અંધશ્રદ્ધાનો જન્મ થશે. શ્રદ્ધા, વિશ્વાસ, વિશ્વાસ રાખશો એટલે તમારો કોઈ પણ ગરિયો કરી નાખશે, પણ જીવન જોઈને હાલવું એ મહા ઉત્તમ છે સાહેબ. જેનું જીવન જોવું, જેના વિચારો જોવા, જેનું અને એ વિશ્વાસ નહીં, વિશ્વાસી અંધશ્રદ્ધાનું કારખાનું કોઈ હોય તો વિશ્વાસ નથી. આપણે ઘણા દુકાને બોર્ડ માર્યા, કાલે આપી દેવું, ભરોસો રાખજો, ગામ મૂકીને વ્યા નહીં જાય, એ બધે અહીંયા તમે જોઈજો બધેની દુકાનો બંધ થઈ ગઈ. શું કામ કે એ વિશ્વાસના નામે બાકી રાખવું. તમે તમારી કેરેક્ટર છે એ સારું રાખો. સત્યને કોઈ દી વિશ્વાસ આપવાની જરૂર નથી. સત્ય પાસે કોઈ દી વિશ્વાસ રાખવો, આવી ભૂલી ન જતા, હું ખોટું નહીં બોલું, હું મનસુખભાઈ, અરે અમારી પેઢીએ ન હોય, અમારા બાપ દાદા આ બધું કર્યું છે, આપણે વચનવાળામાં એ બધાય નાટક છે. શબ્દ ઈ વચન, શબ્દ ઈ પાલન, જેને જેને દીધાન લીધાન વાત કરવી. વિશ્વાસી માત્ર ને માત્ર અંધશ્રદ્ધા, વિશ્વાસ નહીં કરવાનો. વિશ્વાસ કર્યા એ બધા બુડી ગયા. જય ભીમ મિત્રો, જય સંવિધાન. બને એટલો વિડીયોને શેર કરજો. જય માતા હતા.
હાલો.
હલો,
જય માતાજી.
જય માતાજી.
હવે મેં કીધું આપણે થોડુંક માતાજી જોવડાવવું હતું ને એટલે ફોન કર્યો ભાઈ.
હે,
એટલે માતાજીને જે દાણા નાખવાના હતા ને એટલે ફોન કર્યો હતો, જોવડાવવું હતું.
કોણ બોલો?
હું આપણે પેથાભાઈ.
કોણ?
હા, પેથો પેથો. હેલો.
પેથોભાઈ ક્યાં ના વળી?
હે?
જામજોધપુર.
પેશોભાઈ?
હા.
જામજોધપુર કોઈ પેશોભાઈ તો નથી.
અરે રબારી એલા બાપા, રબારી રબારી.
હું અહીં લગ્નમાં જાઉં ભાઈ.
હવે તો થોડીક વાત કરી લ્યો ને, મારે થોડુંક હતું ઇમરજન્સી એટલે. હાલો.
એમરજન્સી હું અહીંયા છું જામજોધપુર લગ્નમાં.
હા, પણ થોડુંક એક જ વાત કરી લ્યો ને, આમાં થોડુંક વધારે દુખાવા જેવું છે એટલે.
એટલે કેમ વાત કરવી એમાં?
હા, એકો વ્યા જાવ ને, અમારા બાઈ રહી ને ઊભા આંખે ધૂણે.
ધૂણે વાત કે બીજા લઈ જાઓ ભાઈ.
હે?
એ કંઈક બીજા લઈ જાઓ.
હવે તમારું કીધું ઓલા ભાઈ કે આપણે ન્યા કણ ગયા હતા ને ઓલી પેલા, એટલે કીધું તમે કીધું તું કે આવજો, એટલે કીધું તો તમારી તારીખ બારીખ લઈ લઈ તો અમને થોડું સારું થઈ જાય ને.
ધૂણે તો બીજી બીજું શું કરવું ભાઈ? તમે આવ્યા છે કે વાત?
હા, ઓલી ખેલ આવ્યા તો તમે કીધું નતું.
પેશોભાઈ રબારી?
હા, પણ તમે કીધું પાછી ધૂણે તો ફોન કરજો, એટલે પછી ફોન કર્યો.
હા, યાર રબારી તો પણ કોઈ આવ્યું નથી ભાઈ.
અરે બાપા, બહુ કરી તમે. આપણે ઓલી ખેલ નહોતી, બાઈને લઈને આવ્યા પછી તમે દોરો બાંધી દો.
અમે દોરા બાંધતા નથી યાર કોઈને. એ ભાઈ તમે એ વાત કરો નકામી છે ને.
એટલે ભાઈ ઓલી ખેલ નો કીધું કે દરી લેતા આવજો, પછી મેં લેતા આવ્યા હતા.
દોરો અમે કોઈને બાંધ્યો જ નથી હજી લગી.
અરે ભાઈ, હવે અમે તે દી આવ્યા હતા તે તમે કીધું કે હવે ધૂણે તો તમે કહેજો.
પછી એમ કીધું હોય ધૂણે તો સપટી અમે તો ઉડાડશું દેશે તો એ કીધું હોય.
હા હા, ઈ એમ જ એમ જ, એટલે પણ એ થોડુંક આમાં ફેરફાર આવે જરા તારા.
સમજી ગયું?
એટલે એમ હવે તો એનું શું કરવું? ઈ બાઈને અટાણે હવે ત્યાં લઈ આવી કે શું કરી?
હવે એટલે તો લગ્નમાં જાઉં ભાઈ, એટલે સપટી દે છે ઉડાડી આગું. બીજું શું કરું?
શું કરવાનું?
દેશે સપટી ઉડાડી માતાને કંઈક મારી ધૂણ ધૂણે બંધ કરી દે, બીજું શું કરી?
તો એવું અત્યારે સપટી ઉડાડશો કે પછી?
પછી હું ત્યાં વાડીએ જાય ને તો એ ઉડાડી જાય.
હા, તો સપટી ઉડાડશો તો બંધ થઈ જાય.
હવે તો માતાજી સારું કરે તો બંધ થાય ને કરે ક્યાં થાય?
એટલે માતાજીને એટલે જ કહું છું કે મારે શું છે કે અહીંયા કાલે આવે મહેમાન અને આ બાય હક લેતી નથી ને ઘડીક થઈને ખમકારા કરવાનું ચાલુ કર્યું.
હમ
મહેમાનમાં અમારે શું મહેમાનના હાસવા કે આને ધૂણથી બંધ કરવી? 5 જણા થઈને પાસે રહેવું પડે.
હવે તો કે બીજે લઈ જવા ભાઈ, એવું થોડું છે.
તો બીજે કોઈ આપણે માતાજી ક્યાંય સારો ભૂવો હોય તો તમે નામ દો તો ન્યા લઈ જઈએ.
હારા ભોવામાં બધા ભોવા હારા જ હોય, માતાજી ઉપર હાલતા હોય અને એ દાણા દે સારું થઈ જાય. અહીંયા એક અહીંયા માલદેવ કરીને અહીંયા છે ગોડાઉન,
ક્યાં ગણા?
ખરના ગોડાઉન પાસે.
હા
એક ન્યા છે ને એક ઓલો ભાઈ આપણે નારાયણભાઈ કરીને છે.
ઈ ક્યાં ગામના નારાયણભાઈ?
નારાયણભાઈ અહીંયા ત્યાંના છે ગોડાઉનના.
હા, ઈ ક્યાં માતાજીના ભુવા છે?
એ તો એને ત્યાં જઈને પૂછો તો ખબર પડે ભાઈ.
છે એને તમારું નામ દઈ ચાલે કે ભાઈ અમને વિરમભાઈ મોકલ્યા છે?
હા, એ તો કેવું હોય તો એ કભી જોઈ છે તો એ તો બીજા કોઈ ભુવા મારું કહેતા હોય કે ભાઈ હું વાં જાજો બરોબર.
એના પછી એમ થાય ને કે વિરમભાઈ ખુદ ભુવા છે ને એને અમારી પાસે મોકલ્યા એટલે એને કદાચ કઈક શંકા પડે પછી ન જોઈ દે તો.
હા, ના ના, એ ઓળખી તમારા મામાજી સાહેબ માલદેભાઈ બાપા કહું ને હું એ સમજી ગયા.
હા હા
એટલે એ જોઈ જાય એવું કઈ નથી.
હા. આપણા વાડીએ તમે ક્યાં માતાજીને આપણા તે દિવસે મેલડીમાં ને એક
હા હા, એ તો અમે મેલડીમાં નથી.
એને કદાચ આને માતાજીને નિવેદ બિવેદ ભૂલાઈ ગયા હોય ને એવું કઈ થયું હોય ને એને હિસાબ ધૂણવન ચાલુ નહીં થયું હોય ને.
એ તો ભગવાન જાણે ભાઈ, એમાં કેમ ખબર પડે?
એટલે તમારે ત્યાં આવ્યા હતા ને કદાચ આપણા નિવેદ આપણા કરવામાં મોડું થઈ ગયું છે તેના હિસાબે કાંઈ નહીં થયું હોય ને એમ.
રબારી મારે ત્યાં નિવેદ વાળા કોઈ આવ્યા નથી.
એ તે બી આપણે વાત થઈ હતી કે અમે આવીશું પણ અમે આવી નથી કા.
એ વાત તમારી સાચી છે. ત્યાં મારે ત્યાં રબારીમાં બીજો કોઈ જામજોધપુરનો આવ્યો નથી ભાઈ.
અમે આવ્યા હતા તેથી તમે નહોતા, તમારો ઓલા ભાઈ છોકરો ને એ હતા. પછી આપણા ઓલા તમારા ઘરના બેન એ ભૂઈ છે આપણા રામીબેન.
એ કઈ કોઈ ભૂઈ ભૂઈ નથી.
હે
એ ગાડી જ્યાં પાટે હું દાણા નાખો ને એ ગણતી હોય, બાકી કોઈ ભૂઈ ભૂઈ કોઈ નથી.
તે દી ઈ આ હતા. પછી આપણે પૂછ્યું તમે ન કીધું કે માતાજી આને પૈણમાં આવે છે એમ.
એને કહ્યું એને કોઈ નથી આવતું કઈ.
તેથી જો તમે દાણા નાખતા હતા ના રામીબેન તમારા જે પત્ની છે ઈ દાણા સોતા હતા.
એ જોવે બધાવો છે કે મારું વતન છે.
ઠીક ઠીક, તમે ઓછું દેખાતું છે.
હા હા હા, એવું જ હોય.
હે ઠીક ઠીક. તો હવે હું એમ કહું કે આપણે તો થોડુંક તમે નકર ન્યા હાજે કયો તો ન્યા લેતા આવી.
નહીં, એ ગમે ત્યાં બીજા લઈ જાવ ભાઈ. અહીંયા પછી મારે 2-3 ઠેકાણે મકાનનું કામ હાલે યાર, સમજી ગયા.
એમાં હું છે મારે છે ને નો સારું થાય ને તો કાંઈ નહીં, પણ મરી જાય ને તો એક બીજી બાઈ થઈ જાય, આમાંથી છૂટો ગાંઠો સટકી જાય. પણ આ જાતી નથી ને મારી હારી મરતી નથી, જીવતી નથી, એટલે આપણે એના માટે દાણા જોરવા છે. જો આ કદાચ વહી જાય ને તો બીજી બાઈ કરી લેવાય. અને આનાથી એમ થાય ઘર આવી.
એ અમે ના કહી શકી,
બા આપણી અંગત વાત આમાં હું આના હિસાબે હું ઘર આવી ગયો છું.
એ અમે કોઈને એવું ના કહી શકી ભાઈ.
તમે આ ભલે સમજો કદાચ જાજા નિવેદ દેવા પડે, પણ કદાચ આ ગાંઠો સટકતો હોય ને તો આપણે
એવા ખોટા ખોટા નિવેદન અમે નથી લેતા કોઈ પાસેથી.
એમ એમાં આમાં શું ખબર છે, મારી હારી હક લેતી નથી એમ છે.
હા,
એટલે આ શું છે કે એમાં જો ટાણા ઘરે જાણતા તો સાંજે મોરલો થઈને બેઠી હોય, એટલે આપણે હું હક જ લેવા દેતી નથી. એટલે અહીંથી ગાંઠો કરે ને તો ઈ માતાજીની પાસે એવી સપટી નાખી દે કે આ વહી જાય હું બીજી બાઈ કરી લઉં.
એવા અમે કોઈને ઘર ભંગવાનું કામ નથી કરતા ભાઈ સાહેબ.
અરે આપણા તો માતાજી ભલે ને પણ નિવેદ દેવા પડે, તમે સમજતા નથી.
સમજાઈ ગયું. ના ના, ના, એ મારે કામ છે, હું જાઉં વાડીએ જાઉં છું, મારે કામ છે.
આ આ તમે મારી અંગત વાત કરું, સાંભળો તમે મારી વાત સાંભળો. આ મારી અંગત વાત કરું છું, તમે સાંભળો. હાલો.
હાલો હાલો,
એ મારે વાડીએ જવું ભાઈ, મારે કામ છે, મૂકો ફોન.
પણ મારી વાત તો સાંભળો બાપા, તમે કોઈ વાતમાં સમજતા નથી.
મારે પાસે કેટલીક વાત આવે યાર, અડધી કલાક જે વાત તમારી હાલે છે,
તો હવે હાલો બીજી વાત સાંભળો. હવે તમે બીજી વાત કરો, હાલો એ વાત કાપી નાખો.
મારે કઈ વાત નથી સાંભળવી, મૂકી દો ફોન.
હવે સાંભળી તો લ્યો, તમારા ભાઈ છે ને કાનાભાઈ અર્જુન, વાત સાંભળી લ્યો. હું એમ કહું છું તમારા ભાઈ અહીં આવ્યા છે,
હા
આપણે કાનાભાઈ અર્જણભાઈ સુરેલા.
હા,
હવે એમનો દીકરો ગુજરી ગયો તો તમે માતાજીના નામે એને ઘરે ખાધું નહીં અને તમે હુતે જ નડતી હતી એટલે મેં ફોન કર્યો.
મારું કરી કુટુંબ બધું હતું, એને તમે બધાને પૂછી લેજો. અમે આખા બધા અહીંયા ભેરા ખાવા બેઠા ભાઈ.
ના ના નથી.
કે લેવું તમે માની લ્યો.
હા, પણ આ તમારા વિડીયો હોય જ દીધા છું.
મારું કુટુંબ આખું ખોટું નહીં એ કહીએ થશો,
તમે માતાજીને હવે આમાં તમે પાસે રીમડે, હવે તમારા હગા ભાઈનું તમે સારું કરતા નથી અને આ માતાજી બીજાનું સારું કરે તમે એટલું.
સમજી લ્યો.
આ તમારા ભાઈ અહીં બેઠા, વાત દવે ને ફોન.
અમે છે ને દોઢ હવા મહિના લાગી કોઈને દાદા શક્તિ નથી દીધી.
તમે પણ શક્તિ તમે હમણાં વહેલા તમારા ઘરે જો ભાઈ, હું તમને એમ કહી દઉં, તમારા ઘરે મરી જાય તમે જાઓ ક્યાં કણ?
અને અમે ખાવા પીવામાં દફનાવવામાં
મારે ભાઈ હું વિરમભાઈ હું એમ કહું છું, તમારા ઘરે કોઈક મરે તો તમે કેના ઘરે વ્યા જાઓ? તો તમારા દેવ ક્યાં વહી જાય? આ બધા ક્યાં ભાગી જાય? આપણા ઘરે મરણ, હવે દીકરો તમારો, તમારા ભાઈનો દીકરો ગણો તમારો ગણો
અમે ન્યા જતા મારા વાલા મારા કરી કરીને પૂછ લે, તમે વાત માનો તમે એની સમજી લ્યો.
હોય, તમે સાચી વાત. પણ એ હુતેક, હું એમ કહું છું, હુતેક તમારા ઘરે, તમારા એકના ઘરે જ હુતેકું નીડે તો તમારા ઘરે મરતા નથી, આપણા ઘરે કોઈ મરશે નહીં.
અમને હું તો કાંઈ નેડ્યું નથી.
તમે એના ઘરે જમ્યા નહીં. તમે જો ભાઈ, તમે એના ઘરે ખાધું નહીં.
અમે અમારા દીકરા બધા અમે ત્યાં હતા.
હા હા, તમે વાત કરો, બોલો છો ને તમે કરી આલ્યો, તમે વાત કરો, આલ્યો તમે એના ઘરે જમ્યા હો વાત કરો, આલ્યો ચાલુ રાખો, આલ્યો વાત કરો, હાલો વાત કરો તમે.
એ વાત રેવા દો ને કહી તમે સમજી લેજો.
હલો,
હજે ત્યાં હજે હું તમારો સંજય બધા જમવા નતા ત્યાં.
એટલે બધા વાં ગયા હતા તમે સામે ઓલો ભરવાને ઘેરે ખાવા.
તારે ઘરે ઓલા છોકરાને દફનાવીને ત્યાં સાહેબ પીધી પાણી ઢોરમાં બધે હંધાઈ ત્યાં હતા, સમજી ગયો?
ના, એ તેદી બાકી દફનાવ્યો તેથી હતા, તેથી હતા, બાકી તમે વાં ગયા હતા.
હંધાઈ ત્યાં તો આપણે કોકને કેવડાને મારી ગયો ને એમાં
ઘેવડાનો માર્ગ ત્યાં કઈ નથી. આ કાયદેસરનું જે થયો ને એ જ કહું છું તમને, સમજી લે.
ના કેવડાને મારે જ છે તારો. અમને કાંઈ હોત જ નતો લાગ્યો, અમે શેઠ લગી ત્યાં હતા.
હવે એ બાપાની ઉંમર થઈ ગઈ છે અને એની હારે આવું ન કરાય. હવે મરણમાં દીકરા ગુજરી ગયા હોય.
અમે ભાઈ તમે કોણ બોલો ને એ મને ખબર છે. તમે મનસુખભાઈ બોલો. આ બધી ચડાવવાની મારા વાલા વાતો છે.
તમે આખી વાત સમજો. અટણ તમે જે ભરવાડના કે જો તમે જે ભરવાડના ઘરે જમવા ગયા હતા ને એની હારે વાત કરી લીધી.
આપણા ભાઈના દીકરાથી કોઈ મોટું
તમે જેના ઘરે જમવા ગયા હતા ને એની હારે વાત કરી, એને કીધું કે હા ભાઈ એ ભુવા છે ને એટલે અમારે ઘરે ખાધું હતું. હવે ઈ
અમે કાંઈ ભૂવા નથી. ત્યાં ભેગો જ બે મારા વાલા ખાધો હતો, સમજાઈ ગયું?
તમે કોના ઘરે જમવા ઉભા રે, તમે કોના ઘરે જમવા ગયા હતા? જો અમારી પાસે બધું પુરાવો કરી લઈ પેલા, તમે કોના ઘરે જમ્યા હતા ને એની હારે વાત કરી.
હા તો કરે કરી, હું તો ગયો જ નથી કોઈને જમવા.
તમે
અમારા કદાચ નાના બે છોકરા ઈવડે ગયા હોય તો ભલે, અને અમારું મકાનનું કામ હતું, તમારા રોટલા નહીં હતા.
તોય આખી વાત પણ હું એમ કહું છું કે આપણા ઘરે મરણ થાય તો આપણે કોકના ઘરે ખાઈએ, તો આપણા ઘરે હું કોઈ મારો બાપ મરી જાય, તમારો બાપ ગુજરી જાય, તમે તમારા ઘર મૂકીને ક્યાં વ્યા જાઓ?
બરોબર છે. બાજુમાં મારા વાલા મારું મકાનનું કામ હાલતું નહીં, પાડી નાખ્યું છું ને. અમે દફનાઈ જઈએ પછી વસમાં કઈ કાયમ કોકને ઘેર ખાવા ના જવાય, સમજી લ્યો.
તો અમને કાંઈ વાંધો નથી મારે. આ તમારા ભાઈ અહીંયા આવીને એને કીધું કે આવું બધું થયું ભાઈ મારી માથે.
હવે એ તો હંસોઈ ગયા એટલે તમે માની લેવો, સમજી લ્યો.
તમે આખી વાત સમજતા નથી. એમ નામ તો કોઈ ન કહેજો. આ તમારે કઈ દેવગતિની વાત છે ને, તમે પોતે કીધું કે તમે દાણા જોઈ જજો, મેં કીધું મારી બાઈને દાણા જોઈ જજો મરી જાય ફલાણી દીકરી, તો તમે દાણા જોવાનું કામ કરો છો એ તો તમે તમારા મોઢે કબૂલો છો ને.
એ ભલે હવે અમે બીજું કઈ ખોટું મારા વાલા કાંઈ નથી કરતા અમે.
આ બધા આવા ભાઈ આ કુટુંબ પેલા તારે તમે ભાઈઓ વગરનું ફેકાર મને કહેજો, વહમું કડવું લાગે કાગડા, જેને ભાઈઓમાં મેળ ન હોય પછી કદાચ દેવગતિના નામે બીજા પાંચ ઈ તો તમે કોઈક પાંચ પૈસા દેતા બીજાના દાણા જો ઘરના તો તમે ગાડ્યું કાઢતા હોય. હવે એ આપણે આપણું ઘર હાથી નહીં હોય ને બીજા કદાચ આવીને ભાઈ ભાઈ કરે તો એને મતલબ હું?
અમે બીજા મારા વાલા કાંઈ જોતા નથી કે કઈ બીજું કઈ કરતા નથી.
હા તમે જો આટણ તમારી હારે હું તો મેં જે પેલો ફોન કર્યો તો અરજદાર બનીને કર્યો હતો, અને મેં તમે કીધું મારી બાઈ મરી જાય એવા દાણા જોઈ ગયો.
બરોબર છે.
તમે પેલા કીધું કે હા એ તો દાણા ગણતી હોય. હવે તમે આખું ઘર દાણા જો, દાણા જોઈએ સારું થતું હોય ચાલો બહાર ઘરે કેટલા દાણા એ કહી દો.
એ તો પછી ભાઈ જો હવે આવે ને એટલે માતાજીને દાણા શક્તિ થઈ, સારું થાય તો ભલે, ના થાય તો ભલે.
માતાજી કાંઈ નો કઈ દાણા ખૂટ્યા આખી જિંદગી દાણામાં એકી બેકી આવે, શું થાય એકી બેકી કા વચન વધાવો, ભાઈ ને છોકરો કા છોકરી આવે, કાંઈ એને ઘોડો ગધાડો ન આવે.
બરોબર છે. હા એ તો આવે જ. હા જેને
એ ધાર જોવાના હોલ ભારતની અંદર, કેમ કે મેં દાણા જોવાનું મને બધી ભાન છે.
હા હા એ તો હોય જ ને.
હા એટલે એ બધી આવું બધું હોય.
હા
ભાઈઓ હારે મેળ કરી લ્યો, આવામાં અંદરો અંદર ભાઈઓમાં ને ભાઈઓમાં કંકાસ ન કરાય, અને આવા મરણમાં એકાબીજાને હોય તો 5 દી ભુવા ગતું ને કદાચ 5 દી દેવ તમારા પૈણમાં ન આવે તો હું 5 દી ફેર પડી જાય માતાજી ક્યાં.
અરે મારા વાલા 1.5 મહિનો અમે માતાજીનો દીવો નથી ધૂપે કર્યો. તમે વાત એ કે તો તમે કેમ માની લ્યો?
તો તમે સમજતા દીવો ધૂપ કરો, દીવો ધૂપ કરો તો માતાજી થોડી ધૂપ લે છે, એ તો તમે તમારી રીતે હું કરતા હો, એમાં તમે કોઈ માતાજી ધૂપ થોડી લે.
તમે માતાજી એમની તમે માતાજી હોલ પૂજતા થશો ને તો આ હવા મહિના લગી અમે અમારા માતાજીનો દીવો કે અગરબત્તી નથી કરી.
કોણ?
એ આ છોકરો મરી ગયા પછી સમજી લ્યો.
હા એ કાંઈ તો કઈ તમારા ઘરે ખરાબ થયું ઘણા, એટલે પછી માતાજીની ખબર હોય અને માતાજીની ખબર ભાઈ હવા મહિનો આ બાજુ આવે નહીં તમારા કુટુંબ બાજુ, કેમ કે ખબર હોય કે અહીંયા પૂતે છે.
હા હા ના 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 આવે ના આવે.
હા કેમ કે માતાજી, અને આપણે ક્યાં માતાજી પૂજો છો?
અમે કહીએ ને
ક્યાં કઈ મેલડીમાં? દેવી પૂજકની કોની મેલડી?
આપણે છે ભાઈ
આપણે ક્યાં કોના મેલડીમાં પૂજો?
અમે મેલડીમાં પૂજી થઈ.
આપણે ક્યાં કોની મેલડીમાં? વાઘરીની મેલડી, કોની મેલડી?
હવે તો કેની હોય અમને ખબર નથી. મેલડી બેઠા છે અમે અમારા મેલડીમાં એ કરીને પૂજી જાય, બીજું કઈ નથી એમ કરતા.
અમારે હિરિયા લાસુડીની જગમાલ વાહણિયાની બાવા બાળનાથના ધૂણાની દેવી અમારા પૂજે.
એ તો એ જી હોય. હા હા
અમારે તો તમે કહો હવા વેચની નાગણ થઈને હાલતી થાય.
ના હા એ થાય ભાઈ માતાજી છે.
હા અમારે ઘરે પછી અમારે એ જેટલે બટકું પીર્યું ને એ કઈ જીવ્યા જ નહીં, બધા શીખોડો મારી ગયા.
હા હા હમ હા ભલે ભલે હાલો મારે વાળી જવું છે.
ભલે કાંઈ વાંધો, હવે ભાઈઓમાં થોડુંક એકા બીજા હપ રાખજો ને, આવું ન કરતા હો.
હા અમે હપા તો એ ભાઈએ છે ને એના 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 છોકરાની પાસે માથે મને ઉઠાડી મૂક્યો. પૂછાય ને એને માતાજીને સમજે, માતાજીને સમજે તમે એને પૂછો તારા દીકરાની પાસે ને તારા ભાઈને ઉઠાડ્યો કે નથી ઉઠાડ્યો?
તમે આખી વાત સમજતા નથી. તમે હવે તમે પિતૃ ને
પૂછા ભાઈને તારા સમજી લ્યો.
તમે હવે મારે સાંભળો, તમે આવું હુતેક ના આવા ગલકા ઘાલો એટલે શું થાય? માણસને દુઃખ થાય. આવી હુતેક બુતેક ને એવું કાંઈ લપ ન કરવાની હોય.
ત્યાં તમારા પાસે પાસે બેઠો મારા વાલા.
તમારા પાસે બેઠો તમે એને હરુભરું પૂછી લે, માતાજીના અંદર ખોટું ના બોલતો ભાઈ. ઉઠાડ્યો કે નતો ઉઠાડ્યો?
પણ તમે સમજતા નથી, તમે આવી અંધશ્રદ્ધા ફેલાવો તો શું કરે?
અંધાર્યો અંધશ્રદ્ધા હું અમે ફેલાવી ભાઈ?
હવે તમે કીધું હવા મહિનો દીવો નો થાય, હવા મહિનો ફલાણું નો થાય, હવે આ કરો. હજી તમે પોતે કબૂલો જ છો કે મારે હવા મહિનો માતાજીને તાવો નો થયો, હવા મહિનો મારે દીવો નો થાય. હવે એ મરી ગયા છે, જેના ઘરે મરણ થયું હોય ને આશ્વાસન દેવાનું હોય, ત્યાં કણે આવા ગલકા ઊભા ન કરવાના હોય.
એ અમે આપણી એવી માન્યતા હોય કે માતાજીને આપણે વડાન ધર્મથી વયું આવે, બરોબર છે,
ભાઈ ભલે માન્યતા હોય, હું કહું છું તમારી માન્યતાનું હું નથી ના પાડતો, પણ જેના ઘરે મરણ થયું છે, મરણથી મોટું કાંઈ ખરું?
એનાથી મોટું બીજું કોઈ ના હોય.
તો ભાઈ હવે દેવગતિ તો દીવા કરવા, ધૂપડા કરવા, પીપળા કરવા, પણ એના બદલે જેને જુવાન જોત દીકરો વહી ગયો છે અને એ છોકરો કેન્સલમાં ગુજરી ગયો છે, હવે એને તમે પિતૃ કરીને બેહાડો.
હા ભાઈ, હા ભાઈ, અમારે મને ખબર છે મારા વાલા.
હા, હવે એને તમે પિતૃ કરીને બેહાડો, એ બિચારો કેન્સલમાં ગુજરી ગયો ને એને પૂરો પૂરો કરો તો તમે બધા શું કરવાના થયા છો?
હા, હવે એ તો જી કરે એ.
અને અમારે તમને ફોન ન કરવાનો હોય. આ તો આ બાપા અહીંયા આવ્યા અને મને તમારો નંબર દીધા ને તમારી વાત કરી એટલે મેં ફોન કર્યો, બાકી અમારે કાંઈ વાંધો નથી, અમને કોઈ પ્રોબ્લેમ.
હા, હમ,
ધૂણો રોજ ઉઠીને ધૂણ્યા કરો અને ખમકારા કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા, ના બરાબર છે ને ભાઈ.
હા, દાણા જો મજા કરો, પણ કોટલામાં હોય જોજો ભેગા, એમાં છે નહીં નીકળ્યા પાઠમાં તો ધોય.
હા હા હા, ભલે ભલે. હા હા, એ હા, હા, ભલે ભલે.
ભલે ભલે.